નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. પ્રથમ રાઉન્ડમાં જે વિદ્યાર્થી મિત્રો એડમિશન નથી લીધું એમના માટે એક બહુ સારા સમાચાર આવી રહ્યા છે. GCASની અંદર જે છે ઓનલાઈન એડમિશનનો પ્રથમ રાઉન્ડ જે છે પૂરો થઈ ગયો છે અને રાઉન્ડ 2નું મેરિટ જે છે એ આજથી જાહેર કરી દેવામાં આવવાનું છે અને તમારે 2 દિવસની અંદર જે છે એ આમની અંદર એડમિશન લઈ લેવાનું રહે છે. તો આ પ્રથમ રાઉન્ડમાં જે વિદ્યાર્થી મિત્રોને એડમિશન નથી મળ્યું એમના માટે કેમ સારા સમાચાર છે એના વિશે આજે આપણે વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલ છે, તો ત્યાંથી આવી તમામ માહિતી માટે જે છે તે જોઈન કરી લેજો. અને જો પ્રથમ રાઉન્ડમાં કેટલા વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું છે એની પણ ચર્ચા કરવાના છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો. શરૂ કરીએ આજનો આ video. GCAS online college admission 2025 જે છે એ ચાલુ છે. અત્યારે તમામ વિદ્યાર્થીઓ માટે જે છે એ સારા સમાચાર આવી રહ્યા છે. રાઉન્ડ 2નું મેરિટ લિસ્ટ 2 જૂન એટલે કે આજથી જે છે એ બહાર પાડી દેવામાં આવશે. પ્રથમ રાઉન્ડમાં એડમિશન ન મળ્યું હોય તે વિદ્યાર્થીઓ માટે ખાસ સમાચાર અને બહુ સારા સમાચાર જે છે કહી શકાય. પ્રથમ રાઉન્ડમાં કેટલા વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું એની પણ ચર્ચા કરવાના છીએ અને જેમણે પ્રથમ રાઉન્ડમાં એડમિશન નથી મળ્યું અથવા જેમણે નથી લીધું એમના માટે જે છે એ સારા સમાચાર જે છે એ કહી શકાય. તો હવે જોઈ લઈએ કે જે ન્યૂઝ આવી રહ્યા છે એ પ્રમાણે જે છે 4.71 લાખ બેઠકો માટે પ્રવેશ પ્રક્રિયા જે છે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. પ્રથમ રાઉન્ડમાં માત્ર 61,540 જ વિદ્યાર્થીઓએ પ્રવેશ જે છે કન્ફર્મ કરાવ્યો છે. મીન્સ બાકીની બધી જ 4 લાખ ઉપર બેઠકો જે છે હજુ ખાલી છે. તો આ બહુ સારા સમાચાર જે છે વિદ્યાર્થી મિત્રો માટે કહી શકાય. એની સાથે સાથે ગુજરાત યુનિવર્સિટી રિગાર્ડિંગ પણ એક ઇન્ફોર્મેશન આવી રહી છે, કેમ કે મોસ્ટલી બહુ બધા વિદ્યાર્થી મિત્રો ગુજરાત યુનિવર્સિટીમાં જે છે એડમિશન લેવા માગતા હોય છે, તો આની પણ ચર્ચા જે છે આપણે કરીશું. રાજ્યની 13 યુનિવર્સિટીમાં યુજીની 4,71,710 બેઠકમાં પ્રવેશ કાર્યવાહી હાથ ધરી છે. અત્યારે એની પ્રવેશ પ્રક્રિયા જે છે ચાલુ છે. વેરીફાઈડ થયેલા કુલ જે છે એ 2,10,331 વિદ્યાર્થી પૈકી 1,48,991 એ પ્રવેશથી જે છે વંચિત રહી ગયા છે અને ખાલી 61,000 વિદ્યાર્થી મિત્રોએ જ જે છે એ પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ કરી છે, એડમિશન કન્ફર્મ કરાવ્યું છે. બહુ બધા વિદ્યાર્થી મિત્રોએ ઓનલાઈન એડમિશન કન્ફર્મ કરાવી અને ત્યારબાદ જે છે એ કોલેજમાં જઈને એડમિશન પ્રોસેસ પૂરી કરી નથી. ગુજરાત યુનિવર્સિટીની 66,224 બેઠકો સામે પ્રથમ રાઉન્ડમાં માત્ર 5,375એ જ પ્રવેશ મેળવ્યો છે. બાકીની બધી જ બેઠકો જે છે હજુ સુધી ખાલી છે. સરકારના GCAS portal મારફતે રાજ્યની 13 યુનિવર્સિટીઓમાં યુજીની 4,71,710 બેઠક માટે પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. કેન્દ્રીયકૃત પ્રવેશ પ્રક્રિયાના રાઉન્ડમાં 13 યુનિવર્સિટીમાં મળીને માત્ર 61,540 જ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે. મહત્વની વાત એ છે કે રજિસ્ટ્રેશન બાદ વેરીફાઈડ થયેલા કુલ 2,10,331 વિદ્યાર્થીઓ પૈકી 1,48,791 જે વિદ્યાર્થીઓ છે એમને જ પ્રથમ રાઉન્ડમાં પ્રવેશથી વંચિત રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીની વાત કરવામાં આવે તો કુલ 66,224 બેઠકો છે, પરંતુ એમાંથી માત્ર 5,375 વિદ્યાર્થીઓએ જ ત્યાં જે છે પ્રવેશ મેળવ્યો છે. તો હજુ બહુ બધી વિદ્યાર્થી મિત્રોને આની અંદર પ્રવેશ મેળવવાનો બાકી છે. સેકન્ડ રાઉન્ડ આવશે, થર્ડ આવશે, ફોર્થ આવશે, એમ કુલ ટોટલ 8 રાઉન્ડ જે છે આવવાના છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં 13,170 બેઠકો માટે માત્ર 713 વિદ્યાર્થીઓએ જ પ્રવેશ મેળવ્યો છે. તો તમે જોઈ શકો છો, પ્રવેશનું પ્રમાણ જે છે પ્રથમ રાઉન્ડની અંદર બહુ જ ઓછું છે. તો સેકન્ડ રાઉન્ડ, થર્ડ રાઉન્ડની અંદર બધા જ વિદ્યાર્થી મિત્રોને જે છે, જેમણે આ કોલેજની અંદર પસંદગી કરી છે, એમને બહુ બધા ચાન્સીસ રહે છે કે એમને એડમિશન મળી જાય. Gujarat Common Admission Services Portal મારફતે ગત વર્ષથી રાજ્ય સરકાર યુનિવર્સિટીઓમાં કેન્દ્રીયકૃત પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તો કેન્દ્રીય એટલે મતલબ સેન્ટ્રલાઇઝ જે છે એ પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને તમામ યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે તમારે GCASની અંદર રજિસ્ટ્રેશન કરવું જે છે એ ફરજિયાત છે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો કે 13 યુનિવર્સિટીની કુલ બેઠક સામે થયેલ પ્રવેશ. અહીંયા તમે બધી જ યુનિવર્સિટીઓ જે છે એમાં જે બેઠકો છે એ આપેલી છે અને કુલ અહીંયા પ્રવેશ કેટલો થયો છે એની તમામ ઇન્ફોર્મેશન આપેલી છે. અને ટોટલ વેકન્સીસ છે અથવા જે સીટ્સ અવેલેબલ છે તે 4,71,710 અને એની સામે જે છે પ્રવેશ થયો છે માત્ર 61,540 વિદ્યાર્થી મિત્રોનો. એમાં તમે બધી જ યુનિવર્સિટી જોઈ શકો છો, કોઈનો આંકડો 15,000થી પણ ઉપર નથી. બધા 10 અને 11,000 મેક્સિમમ જે છે એ રજિસ્ટ્રેશન કોઈ પણ યુનિવર્સિટી માટે થયું છે. તો આ જે સેકન્ડ રાઉન્ડના વિદ્યાર્થી મિત્રો છે એમના માટે સારા સમાચાર કહી શકાય કે એમને ચાન્સીસ બહુ વધારે છે કે એમને જે છે ચોક્કસપણે એમને મનગમતી કોલેજની અંદર એડમિશન જે છે એ મળી જાય. ત્યારબાદ ગુજરાત યુનિવર્સિટીમાં અનુસ્નાતક કોર્સમાં પ્રવેશ માટે 7મીથી ચોઈસ સુધારી શકશે. જેમને ચોઈસ ફિલિંગ ચેન્જ કરવી હોય એ ગુજરાત યુનિવર્સિટી માટે 7મીથી આ ચેન્જીસ કરી શકશે. 7મી જૂનથી તમે આ બધા જ ચેન્જીસ જે છે ફોર્મની અંદર કરી શકો છો, પરંતુ ચેન્જીસ કર્યા બાદ તમે જે છે ફિફ્થ રાઉન્ડની અંદર એલિજિબલ થશો. તમે સેકન્ડ, થર્ડ અને ફોર્થ રાઉન્ડની અંદર જે છે તમે એલિજિબલ નહીં થાઓ. ત્યારબાદ અહીંયા એમને સ્પેસિફિક GCAS માટેની એક ઇન્ફોર્મેશન આપેલી છે કે બીજો રાઉન્ડ 3 જૂનથી શરૂ થશે. માત્ર 61,540 વિદ્યાર્થીઓએ પ્રવેશ કન્ફર્મ કરાવ્યો છે. GCAS પ્રવેશ પ્રક્રિયા 13 યુનિવર્સિટીમાં 3.81 લાખની એડમિશનની ફાળવણી થઈ, પરંતુ માત્ર 61,000 બેઠકો જ જે છે એ વિદ્યાર્થી મિત્રો દ્વારા જે છે એડમિશન કન્ફર્મ કરાવીને કરવામાં આવી છે. અહીંયા તમે ફરીથી એની ઇન્ફોર્મેશન જોઈ શકો છો કે તમારે કેટલી બેઠકો છે અને એમાં કેટલા ઓફર કરવામાં આવ્યા હતા અને પ્રવેશ કેટલા કન્ફર્મ જે છે કરવામાં આવ્યા છે. 7 જૂન સુધી ઓનલાઈન નોંધણી કરાવવામાં આવશે. ઝડપી રજિસ્ટ્રેશન માટે 7 જૂનથી ઓનલાઈન નોંધણી થશે. રજિસ્ટ્રેશન પહેલા રાઉન્ડમાં શૈક્ષણિક વિગતો ભરીને મુખ્ય વિષયની પસંદગી કરવાની રહેશે.
વેરિફિકેશન રાઉન્ડ 10 જૂન સુધી યોજાશે. GCAS Portal પર ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. 18 જૂન સુધીમાં GCAS Portal પર ઓફરની ચકાસણી કરવાની. તો બધી જ ઇન્ફોર્મેશન જે છે ઓલરેડી આપણે આપી ચૂક્યા છીએ. ત્યારબાદ જીકાસનો રકાસ 4.71 લાખ બેઠકો પૈકી પહેલા તબક્કામાં 61,000 જ કન્ફર્મ કરાવ્યો. તો તમે જોઈ શકો છો, આનું પ્રમાણ બહુ ઓછું છે. એટલે સેકન્ડ રાઉન્ડમાં તમામ વિદ્યાર્થી મિત્રોને જે છે એ બહુ મોટા ચાન્સીસ છે કે એમને એડમિશન મળી રહે. અને આવી તમામ ઇન્ફોર્મેશન લેવા માટે ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી રાખો. જ્યારે સેકન્ડ રાઉન્ડમાં કોઈ ઇશ્યુ હોય, થર્ડ રાઉન્ડમાં કોઈ ઇશ્યુ હોય, ક્યારથી શરૂ થશે, કેવી રીતે તમારે એની અંદર ચેન્જીસ કરવાના હશે, એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ ચેનલ દ્વારા સૌથી પહેલાં અને સચોટ રીતે પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે જીકાસના પ્રથમ તબક્કા એટલે કે પ્રથમ રાઉન્ડમાં જે છે ગુજરાત યુનિવર્સિટીમાં યુજીની 66,000 બેઠકો સામે 5,000 બેઠકોમાં જ પ્રવેશ આપવામાં આવ્યો છે. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સૌથી વધુ 11,675 વિદ્યાર્થીઓ સામે 13,000 યુનિવર્સિટીમાં કુલ 61,540 વિદ્યાર્થીઓનો પ્રવેશ કન્ફર્મ કરવામાં આવ્યો છે. તો દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં જે છે સૌથી વધારે 11,675 વિદ્યાર્થી મિત્રોને એડમિશન મળ્યું છે. તો એડમિશનનો રેશિયો બહુ ઓછો છે. તો સેકન્ડ રાઉન્ડની અંદર તમામ વિદ્યાર્થી મિત્રોને જેમણે કમ્પ્લીટ ફોર્મ ફિલ કર્યું હશે અને ચોઇસ ફિલિંગ કમ્પ્લીટ કરી હશે, એમને ચોક્કસપણે જે છે એમની મનગમતી કોલેજમાંથી ઓફર આવે તેવી શક્યતા છે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જે તમામ વિદ્યાર્થી મિત્રો છે એને આની ઇન્ફોર્મેશન મળી રહે. Thank you so much for watching.